અક્ષીન જોવા ગયેલા સાહેબ, મારા દિયોરના છોકરા, મારા દિયોર બધા. મેં ઘેરે હોતી નવાનગર ગામે ડુંગળીના એ આ ફિલોડના લોકો વેસ્તાના છોકરા બે, હર્ષદ ને હર્ષદ બીજો છોકરા નામ નહીં જાણતી, વેસ્તાના બે છોકરા, પારસિંગ છોકરીનો પપ્પો, એટલા બધા રોકી માર્યા. મારા છોકરાને ઉસી ઉસી નાશ્યા, દખડ્યા. મેં જીન મારા છોકરાને મારચો કીધું, મને બે ઝાપટ મેલી, આ ખોદો મેલ્યો, આ ઊંચી આવ્યું. પછી મારા છોરાની ગાડી પર ઉસકી ઉસકી પાટે તે મેં ઝાલ્યો, મને અહીં વગાડેલું, મારા છોરાને બધું તોડી આલ્યું. અહીં ઝાલો તે અહીં ટોટો પૂજાડી આલ્યો. પછી કાલે પસ ભેગી કરી બે બાજુની પેલી બાજુ.
Ghoghmba તાલુકાના ગજાપુરા કાનપુર રાઠવા ફળિયાના રૈલીબેન ભલિયાભાઈના દીકરાએ ગઈકાલે આલડીના ઝાડ પર ગળે ફાંસો ખાતા ચકચાર મચી છે. આજે રાજગઢ પોલીસ સ્ટેશનમાં યુવકની માતાએ આપઘાતની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવતા યુવકની માતાએ ફરિયાદ એવી રજૂ કરી, તે ગજાપુરા રાઠવા ફળિયા મુકામે રહે છે અને સામેવાળા પારસિંગભાઈ રામાભાઈ હર્ષદભાઈ વેચાતભાઈ રાઠવાએ આ બે વ્યક્તિ સામે તેઓ રાજગઢ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને તેઓ ભિલોડ ગામના છે. તેમની દીકરી રૈલીબેન ભલિયાભાઈના દીકરા સાથે ભાગી જવાના વિરોધ રાખી જયેશભાઈ ભલિયાભાઈએ જે ગઈકાલે ગળે ફાંસો ખાઈ લેતા તેની સાથે દીકરી ભાગી હતી, એનો વિરોધ રાખતા અને તેની પાસે દંડની રકમ માંગતા મગજમારી કરી તેને 17 તારીખના રોજ રાત્રિના સમયે માર પણ માર્યો હતો અને તેની પર દંડ રાખવાનો ધમકી આપતા મારી નાખવાની પણ ધમકી આપતા આ યુવક જયેશભાઈએ ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું એવી હકીકત જણાવતી ફરિયાદ યુવકની માતા રૈલીબેન ભલિયાભાઈ રાઠવાએ રાજગઢ પોલીસ સ્ટેશનમાં આપી છે. સાંભળવામાં આવ્યું હતું કે રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે સામેવાળાને લઈને અરજી આપતા ખૂબ જ મગજમારી થઈ હતી, પણ રાજગઢ પોલીસે રૈલીબેનની અરજી લઈ તપાસ ચાલુ કર્યાનું જાણવા મળ્યું છે. જયેશભાઈ ભલિયાભાઈને ફાંસો ખાવા માટે મજબૂર કરવામાં આવ્યો હતો એવી અરજી રાજગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.